હારિજ શહેરના ટ્રેઝરી ઓફિસથી જીઇબી સુધી વરસાદી પાણીના નિકાલને લઈને પાલિકાએ કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી. પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકા વિસ્તારમાં આવેલ ટ્રેઝરી ઓફિસથી જીઇબી સુધી વરસાદી પાણીના નિકાલની કામગીરીનું કામમાં હાઈવે પુશિંગનું કામ બાબત વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત છતાં આજ દિન સુધી આ કામગીરી પૂર્ણપણે પૂર્ણ કરવામાં આવી નથી. જે બાબતે કચેરીના સંદર્ભિત ક્ષેત્રપત્રોથી સમયાંતરે કામ કરવા નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરને નોટિસ આપી 24 કલાકમાં અધૂરું કામ પૂર્ણ કરવા બાબત નોટિસ ફટકારી છે. પોતાની મનમાની ચલાવી કોન્ટ્રાક્ટરે કામ અડધું મૂકી અડધું છોડી દેવામાં આવતા હાલ ચોમાસાની સિઝન ચાલુ હોય તેમજ મોડર્ન સ્કૂલનો મેઇન રસ્તો હોય, ખોદાણ કરેલ હોય, તેમાં છોકરાઓ તેમજ ખેતરોનો મેઇન રસ્તો હોય, અવરજવર કરતા લોકો તેમજ પશુપાલન વગેરે ભયના ઓથારે તળે જણાઈ રહ્યા છે. જે ઉપરોક્ત બાબતોને ધ્યાન લેતા પાલિકા તંત્ર દ્વારા જાહેર હિતના કામમાં બેદરકારી દાખવતા કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી કામ પૂર્ણ કરવા જણાવ્યું છે. ટેન્ડરની જોગવાઈઓનું પાલન કરવામાં આવતું નથી અને લોકોને ત્રાસદાયક થાય તેવા કૃત્ય કરવામાં આવતા પાલિકાએ 24 કલાકમાં કોન્ટ્રાક્ટરને આ કામગીરી પૂર્ણ કરવા નગરપાલિકા દ્વારા આખરી નોટિસ મારફતે જણાવાયું છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.